પેટની ચરબી ઓછા કરવા માટેના 5 સરળ ઉપાયો વિશે માહિતી આપીશ. આ 5 ઉપાયો જેટલા કરવામાં સરળ છે એટલા જ ફાયદાકારક છે. આ ખાલી પેટની ચરબી નહીં પણ ફૂલ બોડી પણ કમ કરવામાં ફાયદો કરે છે અને તમારું વજન ઘટાડવામાં પણ ફાયદો કરે છે. તો સૌથી પહેલો ઉપાય છે કોષ્ઠ શુદ્ધિ, એટલે કે તમારે તમારા કોઠાને સાફ કરો. જો આપણું પાચન મેટાબોલિઝમ નબળું છે તો આપણે જે ખોરાક લઈએ છીએ તે આસાનીથી પચતો નથી અને તે ચરબી સ્વરૂપમાં કન્વર્ટ થાય છે, એટલે ચરબી સ્વરૂપમાં રૂપાંતર થાય છે, જેના કારણે તમને કોલેસ્ટ્રોલ, ફેટી લીવર, ઓબેસિટી અને વજન વધવાની તકલીફ રહે છે અને મેદ ધાતુમાં તમારો વધારો થાય છે. આ પાચનને લગતી તકલીફમાં તમને ગળે આવવું, પેટ ફૂલી જવું, જમ્યા પછી પેટ ભારે લાગવું, આ બધી તકલીફ તમને તમારા શરીરમાં જોવા મળશે અને તેના કારણે તમને તમારા શરીરમાં કબજિયાત થતો વધારો થતો પણ જોવા મળશે અને કબજિયાતના કારણે પેટ પણ ભારે લાગશે અને શરીર પણ તમને ભારે લાગશે. આયુર્વેદ શાસ્ત્રમાં પેટ સાફ કરવા માટે કે આંતરડાને ડિટોક્સ કરવા માટે નેચરલ ડિટોક્સ માટે એક પ્રયોગ કરેલ છે કે એરંડ તેલ, એટલે કે એરંડિયાનામાં બીમાંથી બનાવેલા તેલનો પ્રયોગ કરો. એના માટે તમારે શું કરવાનું હોય છે કે આગલા દિવસનો ખોરાક તમારે વહેલા અને હળવો લેવાનો હોય છે અને જે દિવસે તમારે રજા હોય છે તે દિવસે જ તમારે આ પ્રયોગ કરવાનો હોય છે. એના માટે તમારે વહેલા સવારે 4:30 ઉઠી અને 20થી 30 ml એટલે કે 4થી 6 ચમચી એરંડ તેલ ગરમ પાણીમાં નાખીને પીવાનું હોય છે. જો તમારો કોઠો વાયુવાળો હોય, એટલે કે તમને વધારે કબજિયાત રહેતી હોય તો થોડું વધારે માત્રામાં તમારે એરંડ તેલનો ઉપયોગ કરવો. જે લોકોને પિત્તની તકલીફ છે અને જેને મેડિસિન જલ્દી અસર કરે છે એ લોકોએ એરંડ તેલનો ઉપયોગ ઓછી માત્રામાં એટલે કે 4 ચમચી 20 ml જેટલો કરવો, કારણ કે એરંડ તેલ મૃદુ વિરેચક, માઇલ્ડ લેક્ઝેટિવ છે અને તે તમને 3થી 4 વાર ઝાડા કરશે અને તે ઝાડા એની મેતે બંધ થઈ જશે. જે દિવસે તમે એરંડ તેલથી કોઠો સાફ કર્યો હોય તે દિવસે તમારે આખો દિવસ સંપૂર્ણ આરામ કરવાનો હોય છે અને તે દિવસે તમારે એકદમ હલકો ખોરાક એટલે કે વઘારેલા મગ છે, ખીચડી છે, અને જો વધારે ભૂખ લાગી હોય તો તમારે ભાત ખાવાના હોય છે, જેથી તમારી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને તમારો કોઠો નેચરલ રીતે ડિટોક્સ થાય છે. જેના શરીરમાં વોટર રિટેન્શન એટલે કે પાણીનો ભરાવો વધારે છે અને નકામા તત્વો શરીરમાં વધારે રહેલા છે તો તેને નેચરલ રીતે આસાનીથી કઈ રીતે બહાર કાઢી શકાય અને નેચરલ રીતે કઈ રીતે ડિટોક્સ કરી શકાય તેના માટે આયુર્વેદ શાસ્ત્રમાં પુનર્નવા એટલે કે સાટોડીનો પ્રયોગ કહેલો છે કે સાટોડી મૂત્રલ છે, એટલે કે તમારું તે મૂત્ર વાટે ખરાબ તત્વો અને વોટર રિટેન્શન, જે વધારે પડતું પાણી છે અને જે ટોક્સિન તત્વ છે તેને શરીરના નેચરલ રીતના બહાર કાઢશે. પુનર્નવા શરીરના જોઈતા ઇલેક્ટ્રોલાઇટને બહાર કાઢતું નથી અને નકામા કચરાને જ બહાર કાઢે છે. આ ઉપરાંત પુનર્નવાના સેવનથી તમને હૃદયની લગતી તકલીફ, બીપી, ડાયાબિટીસ એમાં પણ ફાયદો થાય છે. આ માટે તમને પુનર્નવા રિષ્ટ અથવા પુનર્નવાદી કાઢા તમને કોઈ પણ આયુર્વેદ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જાય છે, જે તમારે 15થી 20 ml બે ટાઈમ ગરમ પાણી સાથે ભૂખ્યા પેટે લેવાનું હોય છે. આ પુનર્નવા કાઢા અથવા પુનર્નવા રિષ્ટ લીધા પછી 1 કલાક કે 1.5 કલાક પછી તમારે ભોજન લેવું, ત્યાં સુધી લેવું નહીં. ઉપાય નંબર 3, દીપન પાચન. દીપન પાચન માટે આયુર્વેદમાં શ્રેષ્ઠ ઔષધ કર્યું છે હિંગવાષ્ટક ચૂર્ણ, જે તમને તૈયાર બનાવેલું આયુર્વેદ મેડિકલ સ્ટોરમાં પણ મળી જાય છે અને તમે તેને ઘરે પણ બહુ જ આસાનીથી બનાવી શકો છો. હિંગવાષ્ટક ચૂર્ણમાં મુખ્યત્વે 8 ઔષધિઓ છે: સૂંઠ, મરી, પીપર, સફેદ જીરું, કાળું જીરું, અજમો, સેંધા નમક અને હિંગ. હિંગ સિવાયના બધા જ ઔષધો સમભાગે, એટલે કે 40 ગ્રામ લેવાના અને હિંગ તમારે 5 ગ્રામ એટલે કે તેના 8મા ભાગની લેવાની. હિંગનો તમારે હિંગવાષ્ટક ચૂર્ણમાં ઉપયોગ કરવો હોય તો હિંગને શુદ્ધ કરવી જરૂરી છે. એના માટે તમારે હિંગને ગાયના ઘીમાં શેકવાની અને પછી તેનો પાવડર કરીને હિંગવાષ્ટક ચૂર્ણ બનાવવામાં ઉપયોગમાં લેવો. હિંગવાષ્ટક ચૂર્ણમાં કુલ 8 ઔષધિ છે અને એમાં હિંગ મુખ્યત્વે છે, એટલે તેનું આયુર્વેદ શાસ્ત્રમાં નામ હિંગવાષ્ટક ચૂર્ણ રાખવામાં આવેલું છે. હિંગવાષ્ટક ચૂર્ણ દીપન અને પાચન માટે ખૂબ જ શ્રેષ્ઠ ઔષધિ છે. જો તમને ભૂખ નથી લાગતી, પાચન બરોબર નથી થતું, ખાવાની ઈચ્છા નથી થતી, તો હિંગવાષ્ટક ચૂર્ણ તમારે જમવાના અડધા કલાક પહેલા અથવા જમવાના અડધા કલાક પછી અથવા જમવાના કોળિયા સાથે પણ તમે હિંગવાષ્ટક ચૂર્ણ લઈ શકો છો. જે લોકોને ભૂખ ખૂબ સારી લાગે છે, ખોરાક પણ સારો ચાલે છે, પણ જેમાં પછી એને પેટમાં દુખાવો થાય છે, પેટ ભારે લાગે છે, ગળે આવે છે, તો તેવા લોકોએ હિંગવાષ્ટક ચૂર્ણ જમીને તરત પણ લઈ શકાય છે. હિંગવાષ્ટક ચૂર્ણ તમે થોડી થોડી વારે ચપટી ચપટી પણ લઈ શકો છો અને એક સાથે થોડું ચૂર્ણ ગરમ પાણી સાથે પણ સેવન કરી શકો છો. હિંગવાષ્ટક ચૂર્ણની માત્રા 1થી 2 ગ્રામ, બહુ ઓછી માત્રામાં લેવું, કારણ કે તેમાં બધી જ ઔષધિઓની તાસીર ગરમ છે. હિંગવાષ્ટક ચૂર્ણ લેતી વખતે એક સાવધાની રાખવી કે જે લોકોના કોઠામાં પિત્ત વધારે છે, એટલે કે જેને પિત્તની લગતી સમસ્યાઓ છે, જેને પેટમાં બળે છે, છાતીમાં બળે છે, ખાટા તીખા ઓટકાર આવે છે, પેશાબમાં જલન થાય છે કે શરીરમાંથી કોઈ જગ્યાએ બ્લીડિંગ એટલે લોહી પડે છે, મુખમાંથી લોહી આવે છે, નાકમાંથી લોહી આવે છે કે પાઇલ્સ માટે બ્લીડિંગ થાય છે, તો એ લોકોએ હિંગવાષ્ટક ચૂર્ણનું સેવન કરવું નહીં અને જો સેવન કરવું હોય તો બહુ જ સાવધાનીપૂર્વક કરવું. પેટ ઘટાડવા માટેનો ચોથો ઉપાય છે તક્ર સેવન. તક્ર એટલે આયુર્વેદ શાસ્ત્રમાં છાશને તક્ર કહેવામાં આવેલું છે કે તક્રના એટલે કે છાશના રેગ્યુલર સેવનથી સારી રીતે યોગ્ય રીતે ઉપયોગ કરવાથી પણ તમે તમારી પેટની ચરબી, વજન ઘટાડી શકો છો. તક્રમ લઘુ કષાય અમ્લમ દીપનમ કફ વાત જીતા, એટલે કે આયુર્વેદ શાસ્ત્રમાં તક્રના આ ગુણધર્મો કહેવામાં આવે. કષાય અમ્લમ એટલે કે તેનો રસ થોડો ખાટો અને તુરો કહેવામાં આવે છે. લઘુ એટલે કે તે પચવામાં હલકી છે. દીપનમ એટલે કે તે તમારી પાચન શક્તિ વધારે છે અને ભૂખમાં પણ ફાયદો કરે છે અને કફ ને વાતને લગતા રોગો હોય તેમાં પણ તે ફાયદો કરે છે. લઘુ એટલે તે પચવામાં હલકી છે. દીપનમ એટલે તે તમારી જઠરાગ્નિને તીક્ષ્ણ કરે છે, એટલે પાચન તમારું વધારે છે. જે લોકોને ભૂખ નથી લાગતી કે જમવાની ઈચ્છા નથી થતી તે લોકો પણ નિત્ય રીતે છાશનું સેવન કરે તો તેને નેચરલી ભૂખ લાગે છે અને પાચન શક્તિ પણ વધે છે. જે લોકોને પેટના રોગો છે તો પેટના રોગો માટે પણ છાશને એકદમ હિતકર કહેલી છે. લીવર માટે અને સ્પ્લીન માટે પણ છાશનો ઉપયોગ હિતકર કહેલો છે. જે લોકોને આઈબીએસ એટલે કે મરડાની તકલીફ રહેતી હોય તેના માટે પણ છાશના ઉપયોગથી ફાયદો થાય છે. જે લોકોને અર્શ એટલે કે પાઇલ્સની તકલીફ હોય તેમાં પણ છાશના ઉપયોગથી ફાયદો થાય છે. આપણે આગળ જણાવ્યું તે પ્રમાણે છાશમાં તમે હિંગવાષ્ટક ચૂર્ણ નાખીને પણ લઈ શકો છો અને તમે જો છાશ સાથે જમો છો તો તમારો જમવાનો અંત છાશ સાથે થવો જોઈએ, કારણ કે આયુર્વેદ શાસ્ત્રમાં અંતમાં મધુર અમ્લ ભોજન લેવાનું કીધેલું છે. એટલે છાશનો ગુણ મધુરને અમ્લ છે, જેથી તમને પચવામાં વધારે ફાયદો થાય છે. ઉપાય નંબર 5, યોગાસન. એટલે કે પેટની ચરબી, વજન ઘટાડવા માટે તમારે રેગ્યુલર રીતે યોગાસન, પ્રાણાયામ કરવા જોઈએ. તેમાં તમારે ઉત્તાન પાદાનાસન, નૌકાસન, સર્વાંગાસન, પવનમુક્તાસન, સૂર્ય નમસ્કાર અને કપાલભાતી રેગ્યુલર કરવું જોઈએ, જેથી તમને પેટની ચરબી કમ કરવામાં અને વજન ઘટાડવામાં પણ ફાયદો થશે. જ્યારે તમે આસન કરો છો ત્યારે તમારા પેટના મસલ્સ ઉપર ખેંચાણ આવે છે, જેના કારણે તમારી પાચન શક્તિ પણ મજબૂત થાય છે અને તમારે બનેલો મેદ ધાતુ પણ કમ થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં તમને વજન ઘટાડવા માટે 5 ઉપાયો બતાવ્યા, જેમાં પહેલું આપણે કોષ્ઠ શુદ્ધિ બતાવ્યું, જેમાં એરંડ તેલનો પ્રયોગ બતાવ્યો. બીજું વોટર રિટેન્શન, કે જેમાં તમને પાણી વધારે પડતું શરીરમાં છે તો તેમાં પુનર્નવા રિષ્ટ અને પુનર્નવા કાઢાનો ઉપયોગ બતાવ્યો. ત્રીજું દીપન પાચન ચિકિત્સા, જેમાં તમને હિંગવાષ્ટક ચૂર્ણનો ઉપયોગ બતાવ્યો. ચોથું તક્ર સેવન અને પાંચમું યોગાસન, જેનો ઉપયોગ તમને બહુ સારું રિઝલ્ટ મળી શકે એવી મને આશા છે. જય ધન્વંતરી.